નમસ્કાર, તૃષા કુકિંગ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે હું બનાવી રહી છું દાલ પકવાન સાથે દાલ પૂરી. મગપુરી બનાવવા માટે મેં લીધા છે એક વાડકી મગ, જેને મેં બાફી અને કમ્પ્લીટ રાખ્યા છે. અડધી વાડકી ચણાની દાળ, જેને પણ મેં બાફીને તૈયાર રાખી છે. હવે આપણે એના વઘાર માટે લઈશું બે મરચા કટિંગ કરેલા, આદુની કટકી, લીમડો, જીરું, બે ડુંગળીની કટકી કરેલી છે, હળદર, મીઠું, લાલ મરચું, ધાણા જીરું, ગરમ મસાલો અને લીંબુ. વઘાર માટે મેં બે પાવડા તેલ લીધું છે. જીરું, લીલા મરચા, લીમડો, કટિંગ કરેલી ડુંગળી, બાફવામાં મીઠું નાખેલું છે એટલે આમાં થોડુંક નાખશું. આને હલાવી લઈશું અને ધીમા ગેસે ચડવા દઈશું. આ બધું સરસ રીતે ચડી ગયું છે. હવે આપણે એમાં મગ અને ચણાની દાળ પીસેલી નાખી દઈશું. અને આ રીતે બધું મિક્સ કરી લઈશું. પછી એમાં આપણે બધા મસાલા નાખશું. એક થી દોઢ ચમચી લાલ મરચું, કેમ આપણે એમાં લીલા મરચાની કટકી નાખી છે એટલે લાલ મરચું ઓછું નાખશું. દોઢ ચમચી ધાણા જીરું અને એક લીંબુનો રસ. હવે આપણે આને છે ને પાંચ થી દસ મિનિટ ચડવા દઈશું. આ કમ્પ્લીટ થાય ત્યાં સુધી આપણે પૂરીનો લોટ તૈયાર કરી લઈએ. પકવાન બનાવવા માટે મેં રોટલીનો લોટ લીધો છે. એક વાડકો મેંદો નાખશું. મેંદો નાખવાથી પૂરી સોફ્ટ અને સરસ કડકડી થાય છે. તલ અને જીરાના મસાલાની જગ્યાએ મેં ધાણા જીરું વાપર્યું છે. સ્વાદ પ્રમાણે મીઠું એક થી દોઢ ચમચી. અને આપણે આમાં ઘીનું મોણ અને તેલનું બંને મોણ નાખશું કે જેનાથી પૂરી બહુ સરસ કડકડી થઈ છે. આ મેં એક થી દોઢ પાવડું તેલ. આ રીતે બધું આપણે મિક્સ કરી લઈશું અને પાણીથી લોટ બાંધી લઈશું. આ રીતે આપણે લોટ બાંધી લઈશું. સરસ પૂરીનો લોટ બાંધવાનો છે આપણે, બહુ નરમ પણ નહીં અને બહુ કડક પણ નહીં. આ લોટ બાંધેલો તૈયાર છે. હવે આની કૂણ આવે ત્યાં સુધી આપણે એની ગ્રીન ચટણી બનાવી નાખીશું. આ પકવાન ઉકળીને કમ્પ્લીટ છે. હવે આપણે એમાં થોડો ગરમ મસાલો નાખી દઈશું અને ગેસ ગેસ બંધ કરી દઈશું.
આ રીતે આને મિક્સ કરી લઈશું. ચટણી બનાવવા માટે મેં લીધા છે લીલા ધાણા, બે થી એક મરચ. ગ્રીન ગ્રીન ચટણી બનાવવા માટે મેં લીધા છે લીલા ધાણા, એક મરચાના કટકા, લસણની કળી, અડધી ચમચી જીરું, સ્વાદ પ્રમાણે મીઠું. હવે આપણે આને પીસી લઈશું. આ ગ્રીન ચટણી તૈયાર છે. હવે આપણે પકવાન વળી લઈશું. પકવાન આપણે એકદમ પતલા વળશું, જેનાથી ફૂલે નહીં અને કડકડિયા થાય. જેટલો બને એટલો પતલો કરશું. આ રીતે આ રીતે વણી અને આપણે એમાં કાંટાવાળી ચમચીની મદદથી થોડા કાણા પાડી દઈશું, જેનાથી એ ફૂલે નહીં. આગળ આપણે પકવાન બનાવ્યો, હવે આપણે પૂરી બનાવશું. તે નાની વણશું અને તે ફૂલવા દઈશું. બસ આ સાઈઝની પૂરી વણી. આ રીતે એને આપણે ધીમે ધીમે તળી લઈશું, ફૂલવા દઈશું થોડીક બે સાઈડ. આ રીતે પૂરી થોડીક લાલ થવા દઈશું આપણે. આ પૂરી તૈયાર છે, આપણે એને કાઢી લઈશું. હવે આપણે પકવાન તળશું ધીમા ગેસે. એકદમ ધીમો ગેસ રાખશું, જેનાથી એ ધીમે ધીમે લાલ થાય. આ રીતે આપણે પકવાનને ધીમે ધીમે ધીમા ગેસે ચડી લઈશું, પલટાવી નાખશું. આ મગની દાળ તૈયાર છે. તેની ઉપર આપણે આમ ડુંગળી અને ગ્રીન ચટણી, જેવું આપણે તીખું જોતું હોય એ પ્રમાણે ગ્રીન ચટણી નાખશું. હવે આપણા દાલ પકવાન અને દાલ પૂરી બંને તૈયાર છે. તેને આપણે લીલા મરચાં અને ડુંગળી સાથે ખાવાથી ખૂબ જ ટેસ્ટ આવે છે. આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.